નમસ્તે, ફળ વિશે જાણવા માટે અમે 20 પ્રશ્ન લાવ્યા સવી. આવું નવું નવું જાણવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન નંબર 1. કેરી કયો ઋતુફળ છે? એ ચોમાસું, બી ઉનાળો, સી જાન્યુઆરી, ડી શિયાળો. પ્રશ્ન નંબર 1 નો જવાબ એ ઉનાળો. પ્રશ્ન નંબર 2. આમળામાં કયું વિટામિન વધુ હોય છે? A vitamin A, B vitamin B, C vitamin C, D vitamin D. પ્રશ્ન નંબર 2 નો સાચો જવાબ સી વિટામિન સી. પ્રશ્ન નંબર 3. કયું ફળ બીના હોય છે? એ કેળું, બી નાળિયેર, સી કાકડી, ડી સફરજન. સાચો જવાબ એ કેળું. પ્રશ્ન નંબર 4. ફળોનો રાજા કયું ફળ કહેવાય છે? એ સફરજન, બી કેરી, સી નારંગી, ડી તરબૂચ. સાચો જવાબ બી કેરી. પ્રશ્ન નંબર 5. કયું ફળ અંદરથી પાણીથી ભરેલું હોય છે? એ પેપૈયું, બી કાકડી, સી નારંગી, ડી નાળિયેર. સાચો જવાબ ડી નાળિયેર. પ્રશ્ન નંબર 6. કયું ફળ પાકે ત્યારે પીળું થાય છે? એ કેળું, બી કેરી, સી પપૈયું, ડી આપેલા બધા. સાચો જવાબ ડી આપેલા બધા. પ્રશ્ન નંબર 7. દ્રાક્ષ કઈ રીતે વતાવે છે? એ વેલીએ, બી જમીન પર, સી ઝાડ પર, ડી જમીન નીચે. સાચો જવાબ એ વેલીએ. પ્રશ્ન નંબર 8. સફરજન કયા દેશનું મૂળ ફળ છે? એ ભારત, બી ચીન, સી અમેરિકા, ડી કાશ્મીર. સાચો જવાબ બી ચીન. પ્રશ્ન નંબર 9. કયું ફળ વિટામિન એ માટે પ્રસિદ્ધ છે? એ પપૈયું, બી કેળું, સી દ્રાક્ષ, ડી નાળિયેર. સાચો જવાબ એ પપૈયું. પ્રશ્ન નંબર 10. કયું ફળ સૌથી ભારે હોય છે? એ ફણસ જેકફ્રૂટ, બી કેળું, સી દ્રાક્ષ, ડી નાળિયેર. સાચો જવાબ એ ફણસ જેકફ્રૂટ. આવું દરરોજનું નવું જાણવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો.